નમસ્કાર, હું છું પાયલ ભટ્ટ, આપ જોઈ રહ્યા છો DNTV NEWS. તો સમાચારની શરૂઆત કરીએ સૌપ્રથમ મુખ્ય સમાચારથી. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓને I card આપવામાં ન આવતા એનએસયુઆઈ દ્વારા નારા લગાવીને કરવામાં આવ્યું વિરોધ પ્રદર્શન. જાહેરમાં જુગાર રમતા જુગારિયાઓને ઝડપી પાડતી છાણી પોલીસ, મુદ્દામાલને કબજે લીધો. મોબાઈલ પોસ્ટમોર્ટમના રજૂ થયેલા પ્રોજેક્ટનો બીજો નંબર આવતા ગોત્રી ફોરેન્સિક ડિપાર્ટમેન્ટને એવોર્ડ એનાયત કરવામાં આવ્યો. હવે જોઈએ સમાચાર વિગતવાર. વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં હજી સુધી વિદ્યાર્થીઓને I card આપવામાં ન આવતા એનએસયુઆઈ દ્વારા નારા લગાવીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. વડોદરા શહેરની વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે એનએસયુઆઈ દ્વારા I card આપોના નારા સાથે વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યો હતો, જેમાં I card આપોના નારા સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો. આ સાથે જ તાળાબંધીનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ સફળ થાય તે પહેલા પોલીસે તમામ કાર્યકરોની અટકાયત કરી હતી. તમામને પોલીસ વાનમાં બેસાડીને છાણી પોલીસ મથકે લઈ જવામાં આવ્યા હતા.
એ બાબા, એટલે હટ ને, એ હટ.
સર્જા છે અને સર્જાયા પણ ખરેખર જો ફીસના એક્સચેન્જમાં આઈ કાર્ડની ફી લેવાતી હોય તો ચોક્કસપણે ડિજિટલ
આઈડી કાર્ડ આપો, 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 આઈડી કાર્ડ આપો, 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 આઈડી કાર્ડ આપો.
આઈડી કાર્ડ મળવી જોઈએ.
છેલ્લા 5 વર્ષથી એનએસયુઆઈ સંગઠન વારંવાર રજૂઆત કરવામાં આવી રહી છે વીસી સાહેબને કે વિદ્યાર્થીઓને હાર્ડ કોપીમાં આઈડી કાર્ડ આપવામાં આવે, પરંતુ આ જાડી ચામડીના સત્તાધીશો વારંવાર આ રજૂઆતને ક્યાંક ને ક્યાંક સાઈડ પર મૂકી દે છે.
આપો છો તો કેમ હાર્ડ કોપી નહીં? હાર્ડ કોપી દરેક યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓને મળતી હોય છે અને ઓળખપત્ર તરીકે વિદ્યાર્થીનું એક પ્રમાણપત્ર હોય છે. યુનિવર્સિટીના સત્તાધીશો ઉઘાડી કરે છે, યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ સાથે અન્યાય કરી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક મોટા જે બનાવો યુનિવર્સિટીમાં થઈ રહ્યા છે એની પાછળ જવાબદાર યુનિવર્સિટીના સત્તાધીશો છે.
એનું કારણ અમને આજ સુધી જાણવા નહીં મળ્યું. આજે જાડી ચામડીના સત્તાધીશોએ વિદ્યાર્થીઓના હક માટે કાર્ય કરવું જ નથી, તો આજે એમની ઓફિસના અમે તાળાબંધી કરીને એક મેસેજ આપવા માંગીશું કે વિદ્યાર્થીઓનો ક્યાંક ને ક્યાંક અધિકાર દબાવવા માટે જ્યારે પણ સત્તાધીશો હુંકાર કરશે ત્યારે એનએસયુઆઈ સંગઠન વિદ્યાર્થીઓની માંગ લઈને મેદાનમાં આવશે અને વિદ્યાર્થીઓને હાર્ડ કોપી આઈડી કાર્ડ અપાવીને રહેશે.
આ વહેલી તકે કરવું જોઈએ એવી એનએસયુઆઈ એનએસયુઆઈ દ્વારા આજે તાળાબંધી કરવામાં આવી છે. એવી રીતે આપ સૌ કોઈ જાણો છો કે એમએસ યુનિવર્સિટીનું આટલું મોટું નામ ક્યાંક ને ક્યાંક આઈડી કાર્ડના મુદ્દાએ પ્રશ્ન ઘેરામાં છે. તમે આઈડી કાર્ડની વાત જોશો ત્યારે આઈડી કાર્ડ ફક્ત ને ફક્ત એમએસ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને સોફ્ટ કોપીમાં આપવામાં આવે.
સુજન, શું કેવું છે, જે રીતે તમે કાર્યક્રમ પૂર્વે પોલીસ સાઈડ ઊભી રહી છે, તાળાબંધીનો કાર્યક્રમ કે રીતે
જ્યારે આજુબાજુની યુનિવર્સિટીમાં તમે જશો ત્યારે આઈડી કાર્ડ એ પ્રોફેશનલી એક જે હોય છે તે ફોર્મેટમાં હોય છે.
આ ભાજપ સરકારે ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓની અવાજ દબાવવા માંગી છે. વારંવાર જ્યારે એનએસયુઆઈ સંગઠન દ્વારા સમગ્ર ગુજરાતમાં કાર્યક્રમ કરવામાં આવે ત્યારે 1 કલાક પહેલાં જ અમારા વિદ્યાર્થી નેતાઓની ધરપકડ કરવામાં આવે છે.
અહીંયાના વિદ્યાર્થીઓ જ્યારે એમના પ્રોગ્રામ આવતા હોય છે, સાથે સાથે બહારના વિદ્યાર્થીઓ પણ અહીંયા આવી જાય છે અને અહીંયા મારામારીના બનાવો, ચોરીના બનાવો દિવસે ને દિવસે વધતા જતા હોય છે અને ફક્ત ને ફક્ત આઈ કાર્ડના મારી માંગ છે કે જે બી આઈ કાર્ડના મુદ્દાઓ છે તે આઈ કાર્ડના મુદ્દાઓ એનએસયુઆઈના વહેલી તકે.
આ સરેસર વિદ્યાર્થીઓના અવાજને દબાવવાની માંગ આ લોકો કરી રહ્યા છે, તો એનએસયુઆઈ સંગઠન આજે એમની સામે પણ ઘર્ષણ કરશે અને વીસી ઓફિસની તાળાબંધી કરશે.
અઠવાડિયા પહેલા એમએસ યુનિવર્સિટીના વીસી સાહેબને અહીંયા રજૂઆત કરવામાં આવી હતી કે વિદ્યાર્થીઓને વહેલી તકે I card અહીંયા બનાવી આપવામાં આવે અને જ્યારે અમે રજૂઆત કરી હતી ત્યારે કહેવામાં આવ્યું હતું કે અમે સોફ્ટ કોપીમાં I card આપેલા જ છે. તમે એમએસ યુનિવર્સિટીની આજુબાજુમાં જેમના નામ પણ નથી, એમએસ યુનિવર્સિટીની કમ્પેરિઝનમાં પણ એ યુનિવર્સિટીઓ નથી આવતી, ત્યાં તમે જોશો તો ત્યાં તેમના I card એક ફોર્મેટમાં આપવામાં આવતા હોય છે, જે વિદ્યાર્થીઓ હેંગ કરી શકે અને પોતાનું જે પ્રમાણપત્ર, જે આઈડેન્ટિટી છે તે બતાવી શકે અને જે સિક્યુરિટી વિજિલન્સ હોય છે તે તેમનું વિદ્યાર્થીઓની ઓળખ કરી શકે. પણ યુનિવર્સિટીની જ્યારે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની વાત કરીએ ત્યારે તમે જોશો તે ફક્ત આઈ કાર્ડના નામે વિદ્યાર્થીઓ સાથે મજાક કરે છે. જ્યારે નેક કમિટી દ્વારા A+ grade યુનિવર્સિટીને આપવામાં આવતો હોય તો વિદ્યાર્થીઓને જ્યારે આઈ કાર્ડની વાત હોય તો યુનિવર્સિટીના સત્તાધીશો કંજુસાઈ કેમ કરે છે? યુનિવર્સિટી પાસેથી યોગ્ય ફી લેવામાં આવે છે, યુનિવર્સિટી પાસેથી યુનિયનની, મેન્ટેનન્સની બધી ફી વિદ્યાર્થીઓ પાસેથી લેતા હોય તો તેમને I card આપવામાં શું થઈ રહ્યું છે? 2019થી યુનિવર્સિટીના સત્તાધીશો ઘોર નિંદ્રામાં બેઠેલા છે અને તેમને સોફ્ટ કોપીના નામે મોટું ભ્રષ્ટાચાર યુનિવર્સિટીમાં કરી રહ્યા છે. એનએસયુઆઈની માંગ છે કે આ આઈડી કાર્ડ જે છે તે હાર્ડ કોપીમાં આપવામાં આવે, જેથી યુનિવર્સિટીમાં જે મારામારીના બનાવ છે, જે લુખ્ખા તત્વો બહારથી આવે છે તે ક્યાંક ને ક્યાંક રોકી શકાય અને યુનિવર્સિટીનું તંત્ર સુધરી શકે. આ વસ્તુમાં આજે યુનિવર્સિટીમાં ચક્કા તાળાબંધી કરીને અમે આજે અહીંયા વિરોધ કર્યો છે અને જ્યાં સુધી આઈડી કાર્ડ નહીં આપે વિદ્યાર્થીઓને ત્યાં સુધી એનએસયુઆઈ લડત ચાલુ રાખશે.
આજે કયો કાર્યક્રમ આપવાનો?
આજે તાળાબંધી કરી છે કારણ કે સત્તાધીશોને કોઈ કામ કરવું નથી, એટલે ઓફિસ બંધ કરો, નહીં તો વિદ્યાર્થીઓને I card બનાવો. એનએસયુઆઈ જવાબ માંગવા માટે આવ્યું છે.
છાણી વિસ્તારમાં આવેલ સુભાષ પાર્ટી પ્લોટ પાસે જાહેરમાં જુગાર રમતા જુગારિયાઓને છાણી પોલીસે ઝડપી પાડ્યા છે અને કુલ મુદ્દામાલને કબજે લીધો છે.
છાણી પોલીસ સ્ટેશનનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન સ્ટાફના રાજેશભાઈને બાતમી મળી હતી કે સુભાષ પાર્ટી પ્લોટની બાજુમાં આવેલ ખુલ્લા મેદાનમાં લીમડાના ઝાડ નીચે કેટલાક કિસ્સામાં ગેરકાયદે જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે છાણી પોલીસે સ્થળ પર રેડ પાડી હતી. આ રેડ દરમિયાન જુગાર રમતા જુગારીયાઓ ઝડપાઈ ગયા હતા. તેમની અંગ ઝડતી દરમિયાન રોકડા રૂપિયા 8,300, જુગારના દાવ પર લગાવવામાં આવેલા 4,750 તેમજ 6 મોબાઈલ મળીને કુલ રૂપિયા 74,000નો મુદ્દામાલ જપ્ત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે. ગોત્રી જીએમઈઆરએસમાં મોબાઈલ પોસ્ટમોર્ટમનો રજૂ થયેલા પ્રોજેક્ટનો બીજો નંબર આવતા ગોત્રી મેડિકલ કોલેજ ફોરેન્સિક ડિપાર્ટમેન્ટને એવોર્ડ પ્રાપ્ત થયો છે. જીઆરઆઈબી દ્વારા ગાંધીનગર ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી ખાતે તારીખ 19મીના રોજ યોજાયેલ સમિટમાં ગોત્રી જીએમઈઆરએસમાં મોબાઈલ પોસ્ટ મોર્ટમનો રજૂ થયેલો પ્રોજેક્ટનો બીજો નંબર આવતા જ ગોત્રી મેડિકલ કોલેજની ફોરેન્સિક ટીમને એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં પ્લેનમાં સવાર 241 મુસાફરો અને રોડ પરના 19 વ્યક્તિઓ મળીને 260 વ્યક્તિઓના મોત થયા હતા. આ દુર્ઘટનાનો ભોગ બનનારના પોસ્ટમોર્ટમ માટે તંત્રએ કમર કસી હતી. આવા સમયે મદદરૂપ કઈ રીતે થઈ શકાય તેવો વિચાર જીએમઈઆરએસ સંચાલિત ગોત્રી મેડિકલ કોલેજના ફોરેન્સિક મેડિસિન અને ટોક્સિકોલોજીના પ્રાધ્યાપક ડોક્ટર હિતેશ રાઠોડને વિચાર આવ્યો. તેમણે આ વિચાર અમલમાં મૂક્યો અને આ માટે તેમની ટીમના પ્રાધ્યાપક ડોક્ટર ઉત્તમ સોલંકી અને ડોક્ટર કૃણાલ વસાવા સહિતને જોડ્યા હતા. આ માટે મોબાઈલ પોસ્ટમોર્ટમ રૂમ બનાવવાનું નક્કી કરવામાં આવ્યું હતું. આ માટે તેમણે એક કન્ટેનરમાં તેને બનાવવાનું નક્કી કર્યું અને તેને અમલમાં મૂકી દીધું. આ કન્ટેનરનો ઉપયોગ રોજબરોજ થાય તે માટે ડીકમ્પોઝ બોડીનું પણ અલગ પોસ્ટમોર્ટમ આ મોબાઈલ પોસ્ટમોર્ટમ રૂમમાં થાય અને મૃતદેહને કોલ્ડ સ્ટોરેજમાં રાખવાની પણ વ્યવસ્થા ઊભી કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું. 4 મહિનાથી ગોત્રી ખાતે આ મોબાઈલ પોસ્ટમોર્ટમ રૂમ કાર્યરત છે, જેમાં 8 ડીકમ્પોઝ બોડીના પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યા છે, જેના લીધે બીજા પોસ્ટમોર્ટમ રૂમમાં અન્ય મૃતદેહ સાથે રખાયેલી બોડીને કોઈ નુકસાન ન થાય અને પોસ્ટમોર્ટમ રૂમમાં અતિ દુર્ગંધ ફેલાય નહીં. તે સહિતની કામગીરી કરનાર પોલીસ કર્મચારીઓને માથું ફાડી રાખે તેવી દુર્ગંધથી છુટકારો મળે. આ મોબાઈલ પોસ્ટમોર્ટમ રૂમ પીએચસી અને સીએચસી જ્યાં સુવિધા ન હોય કે જર્જરિત હોય ત્યાં મદદરૂપ થઈ શકે છે. આ રચનાત્મક કાર્ય બદલ ગાંધીનગર ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી ખાતે 19મીના રોજ યોજાયેલ ત્રીજા અધિવેશનમાં રજૂ થયેલા પ્રોજેક્ટમાં ગોત્રી ફોરેન્સિક વિભાગના આ પ્રોજેક્ટનો બીજો નંબર આવતા પ્રાધ્યાપકોને એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. ગોત્રી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ અનુપ ચંદાણીએ ફોરેન્સિક ડિપાર્ટમેન્ટના હેડ ડોક્ટર હિતેશ રાઠોડ અને તેમની ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો.
રાજ્ય સરકારના ફેમિલી હેલ્થ એન્ડ વેલફેર ડિપાર્ટમેન્ટની સાથે જોડાયેલ ગ્રીપ એટલે કે ગુડ રેપ્લિકેબલ ઇનોવેટિવ પ્રેક્ટિસ સંસ્થા દ્વારા એક સમિટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમિટ જે ગુજરાત સરકારમાં જે આરોગ્ય, મેડિકલ અને પેરામેડિકલમાં જે જોબ કરે છે અને એમના ઇનોવેટિવ આઈડિયાને એક પ્રોત્સાહિત કરવા માટે અને ઇનોવેટિવ આઈડિયાને એક લેવલ સુધી લઈ જવા માટેનું એક સારી સમિટ છે. ગ્રીપ દ્વારા છેલ્લા 3 વર્ષથી આનું આયોજન કરવામાં આવે છે. આ ત્રીજું વર્ષ હતું, જેમાં 80 જેટલા પ્રોજેક્ટ હતા, જેને તથજ્ઞની ટીમ દ્વારા 40 પ્રોજેક્ટને પાસ કર્યા હતા. 40 પ્રોજેક્ટમાંથી 26 પ્રોજેક્ટને પ્રેઝન્ટેશનનો મોકો આપ્યો હતો. તેમાં 15 પોસ્ટર પ્રેઝન્ટેશનમાં ગોત્રી મેડિકલ કોલેજને દ્વિતીય નંબર આવ્યો છે. હવે ગોત્રી મેડિકલ કોલેજ અને હોસ્પિટલના ફોરેન્સિક મેડિસિન અને ટોક્સિકોલોજી ડિપાર્ટમેન્ટ દ્વારા એક મૂવેબલ પોસ્ટમોર્ટમ રૂમનું નિર્માણ કરવામાં આવ્યું હતું. મૂવેબલ પોસ્ટમોર્ટમ રૂમનો મુખ્ય હેતુ એ કે જ્યારે આપણે એક દુઃખદ ઘટના ઘટી હતી પ્લેન ક્રેશની, પ્લેન ક્રેશ જેવી ઘટના કદાચ એવી કોઈ ઘટના ઘટે તો ઇઝીલી આપણે પોસ્ટમોર્ટમ કરી શકીએ, કોઈને તકલીફ ના પડવા દઈએ અને મેડિકો લીગલ કામગીરી સુદરતાથી થઈ શકે એના માટેનો એક અમે એક ઇનોવેટિવ આઈડિયા મૂક્યો હતો, જે હાલ કાર્યરત છે અને અત્યારે એમાં 8 જેટલા ડીકમ્પોઝ બોડીના પીએમ કરેલા છે. બીજો એનો ઉપયોગ જે ડીકમ્પોઝ બોડી એટલે કે જે બોડી 2 થી 3 દિવસ પછી જેમાં વાસ આવવા મળે છે અને દુર્ગંધ મારે છે અને જીવાતો પડે છે, જો આવા બોડીને આપણે ફ્રેશ બોડી કે જે બીજી બોડી છે એની સાથે કોલ્ડ સ્ટોરેજમાં રાખીએ તો સમગ્ર પીએમ રૂમમાં વાસ ફેલાય, સાથે સાથે તેના સ્વજનો પીએમ રૂમમાં આવે તો તેમને પણ બેસવું મુશ્કેલ પડી જાય, સાથે પોલીસને ઇન્ક્વેસ્ટ ભરવામાં કે પોલીસ પેપર વર્કમાં બી તકલીફ પડે, સ્ટાફ, ડૉક્ટર સ્ટાફ તમામને તકલીફ પડે. તો આ સમસ્યાના નિવારણ માટે અમે ડીકમ્પોઝ એટલે કે જે બોડીમાં સડો આવેલો છે એ બોડીના અલગ રૂમનું અમે વ્યવસ્થા ઊભી કરી હતી. ત્યાં એના માટે આ કન્ટેનર ખૂબ જ ઉપયોગી છે. ત્યાં 2 બોડીના પોસ્ટમોર્ટમ થઈ શકે છે અને 8 બોડી આપણે કોલ્ડ સ્ટોરેજમાં રાખી શકીએ એવી બંને વ્યવસ્થા એક જ કન્ટેનરમાં આપણે રાખેલ છે. બીજું કે જ્યારે આપણે પીએસસી, સીએસસી ગ્રામ્ય લેવલે જે પોસ્ટમોર્ટમ રૂમની હાલત જોઈએ છે, જો એ ઇમ્પ્રૂવ કરવું હોય તો આ કન્ટેનર એનો બેસ્ટ ઇલાજ છે. સાથે જો કોઈ જૂની મેડિકલ કોલેજ અને હોસ્પિટલ રિનોવેટ થતી હોય તો મેડિકો લીગલ કામગીરી એવી છે કે જેને આપણે બંધ ના કરી શકાય. તો આવા સમયે જો કન્ટેનર રૂપ આપણે મૂકી દઈએ આવું કન્ટેનર, તો મેડિકો લીગલ કામગીરી સાથે સાથે કઈ ચાલુ પણ રહે અને જ્યારે કમ્પ્લીટ પીએમ રૂમ બની જાય ત્યારે આ કન્ટેનરનો ડીકમ્પોઝ બોડી માટે આપણે ઉપયોગ કરી શકીએ છીએ. જનરલી આપણે હોનારત સમયે કોઈ પણ સાધન સામગ્રી બનાવીને મૂકી હોય છે, એ ઘણીવાર કેવું કે ઉપયોગમાં ના આવતા બગડતી હોય છે, પરંતુ આ એક એવો પ્રોજેક્ટ છે કે આ એવું ઇનોવેટિવ આઈડિયા છે જે સતત ઉપયોગમાં બી રહે છે. હાલ અમે ડીકમ્પોઝ બોડીના પોસ્ટમોર્ટમ કરી રહ્યા છે અને કોલ્ડ સ્ટોરેજનો પણ ઉપયોગ કરીએ છીએ અને એકદમ સ્વચ્છ અને સારો પીએમ રૂમનું નિર્માણ કરવાનું હજુ જે કામ થયું છે બાકી છે પતાવીશું અને ભવિષ્યમાં આને અપડેટ કરી અને સોલર પેનલ સાથે એને મૂવ ઇઝીલી થાય એ વ્યવસ્થા પણ અમે કરીશું.
સર, દ્વિતીય નંબરે એવોર્ડ પણ આપવામાં આવ્યો છે.
હાલ જે અમને દ્વિતીય નંબરે એવોર્ડ જે આપવામાં આવ્યો છે ગ્રીપ સંસ્થા દ્વારા, એ અમને ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીના ઓડિટોરિયમ ખાતે તારીખ 19ના રોજ જે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો ત્યારે અમને આપવામાં આવ્યો છે. અને આ જે મૂવેબલ પોસ્ટમોર્ટમ રૂમ આખા ગુજરાતમાં એકમાત્ર ગોત્રી મેડિકલ કોલેજ અને ફોરેન્સિક ડિપાર્ટમેન્ટ જોડે છે. એના માટે હું મારા સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી ડૉક્ટર અનુપ ચંદાની સર, અમારા ડીન શ્રી ડૉક્ટર વિશાલા પંડ્યા મેડમ તેમજ મારા સાથી મિત્ર ડૉક્ટર ઉત્તમ સોલંકી તેમજ મારા સાથી મિત્રો ડૉક્ટર કૃણાલ, ડૉક્ટર સંકેત, ડૉક્ટર નયન, ડૉક્ટર જૈમિની, ડૉક્ટર સુનિલ સુર્વે તેમજ મારા સ્ટાફનો હું આભાર માનું છું કે તમામે સંયુક્ત પ્રયાસથી આ એક ઇનોવેટિવ આઈડિયા મૂકેલો છે અને એને હાલ કાર્યરત કરેલ છે. વિશેષમાં હું જણાવું તો હાલ જે રાત્રિ પીએમનો જે આપણે ચર્ચા ઘણીવાર થતી હોય છે, એના બે શબ્દ હું આપને કહી દઉં કે રાત્રિ પીએમ એ સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન પ્રમાણે જ થતું હોય છે. ઘણાને કદાચ કાયદાનું નો નોલેજ ના હોય તો હું જણાવું કે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન પ્રમાણે જ આપણે રાત્રિ પીએમ પણ અમે કરી શકીએ છીએ.
વડોદરા શહેરના નામાંકિત એવા નારાયણ જ્વેલર્સની સ્થાપનાને સફળતાપૂર્વક 85 વર્ષ પૂર્ણ થવાના અવસર ઉપર લકી ડ્રોનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના પ્રતિષ્ઠિત અને લક્ઝરી જ્વેલરી ક્ષેત્રે આગવું નામ ધરાવતા નારાયણ જ્વેલર્સ દ્વારા પોતાના સ્થાપનાના 85 વર્ષ પૂર્ણ થવાના અવસર પર ગ્રાહકો માટે એક વિશેષ પ્રમોશનલ સ્કીમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્કીમના ભાગરૂપે એક ભવ્ય બમ્પર ડ્રો અને ઇનામ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ગ્રાહકો અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ડેપ્યુટી મેયરની પ્રેરક ઉપસ્થિતિમાં આ મંગલ પ્રસંગે વડોદરા મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ ખાસ અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. તો કાર્યક્રમની શરૂઆતમાં નારાયણ જ્વેલર્સના સંચાલક નરેન્દ્રભાઈ ચોકસી દ્વારા પુષ્પગુચ્છ અર્પણ કરી ડેપ્યુટી મેયરનું ભાવભીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સમયે ચિરાગભાઈએ નારાયણ જ્વેલર્સની પેઢીઓને મળેલી સફળતા અને ગ્રાહકોના અતૂટ વિશ્વાસને બિરદાવ્યો હતો. ગ્રાહકો માટે લક્ઝરી ભેટની વણઝાર નારાયણ જ્વેલર્સ હંમેશા તેની કલાત્મક ડિઝાઇન અને શુદ્ધતા માટે જાણીતો છે. 85 વર્ષની ઉજવણીને યાદગાર બનાવવા માટે ગ્રાહકો માટે લકી ડ્રો રાખવામાં આવ્યો હતો. આ ડ્રો અંતર્ગત વિજેતા ગ્રાહકોને કિંમતી ભેટ અને પ્રોત્સાહક ઇનામોનું વિતરણ કરવામાં આવ્યું હતું.
પર આગળ આવ્યું છે તે માટે આપ સૌનો અહીંયા ઉપસ્થિત 7.
Harin Chawla. Harin Chawla. Harleen Chawla.
Lies a story untold, each facet a testament to relentless.
We welcome you, sir, at the 85 years celebration of the promotional scheme at Narayan Jewelers.
07678 1016. Okay, બરાબર.
Known for their finesse and craftsmanship. They have recently been the Crown and Jewels partner for
કેતનભાઈના કોન્શિયન્સની કરીશ અને એ જો વાત મને 3 મિનિટમાં કહેવી હોય તો એક નાનો ભારતીય જીવન દર્શનનો પ્રસંગ કહું. એક જાજલી વિદ્વાન અને
106368.
106368. ખાસ કાર્યક્રમમાં હાર્દિક સ્વાગત કરું છું. આજનો દિવસ નારાયણ જ્વેલર્સ માટે અત્યંત ગૌરવ અને આનંદનો દિવસ છે, કારણ કે આજે આપણે વિજેતા 101399, invoice number 387. Congratulations.
Is one in a million, where every diamond tells a story of a timeless sophistication. Narayan Jewelers, a modernist, traditional luxury designer brand.
આજે વડોદરા શહેરની ખૂબ જ પ્રખ્યાત એવી નારાયણ જ્વેલર્સ, જે પોતાના જે કંપની છે એના 85 વર્ષ પૂરા થયા, એના અનુસંધાનમાં એમણે એક સ્કીમ રાખી હતી. એનો આજે બમ્પર ડ્રો હતો. ખૂબ જ પારદર્શકતાથી આ બમ્પર ડ્રો કરવામાં આવ્યો છે અને એમના જે કસ્ટમર છે એમને આ ઇનામોની લાણી આપી છે એમણે. હું નારાયણ જ્વેલર્સને જે ઓનર્સ છે અને એમની ટીમ છે એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આટલી લાંબી જર્ની તેઓએ વડોદરા શહેરમાં કરી છે બિઝનેસમાં, અને આગામી દિવસોમાં પણ તેઓ આ જ રીતે કરતા રહેશે. વડોદરા શહેરના નાગરિકોને આ જ રીતે તેઓ ફાયદો કરાવતા રહેશે. તો ફરી એક વખત નારાયણ જ્વેલર્સને ખૂબ ખૂબ અભિનંદન.
જેમના નામમાં જ નારાયણ છે એમની તો વાત જ શું કરવાની. બધાની જોડે એક સરખો, બધાની જોડે પ્રામાણિકતાથી, બધાની જોડે ખૂબ અત્યંત હિતકારી નિર્ણય લેવો એ તો તેમના નામનું જ પ્રતીક છે. હું કેતનભાઈને, તેમના આદરણીય પિતા શ્રી નરેન્દ્રભાઈને હૃદયથી અભિનંદન આપું છું કે એક સારી વિશ્વાસ, પ્રામાણિકતાની પરંપરા આવી રીતે ચલાવી રાખે. એના કારણે માત્ર એમના કસ્ટમર નહીં પણ એક સારી પરંપરાઓ જીવંત રહે તેવી શુભેચ્છાઓથી વિરમું છું. વંદે માતરમ.
સૌ પ્રથમ આપ સૌને નમસ્કાર અને આપ સૌના દર્શકોને નમસ્કાર. હું Ketan Chokshi, CMD, Narayan Jewellers, division of Shri Ambalal Chaturbhai Jewellers Private Limited, RC Jetalpur Road, વડોદરાથી આપ સૌને વંદન સહિત નમસ્કાર. આજે અમે જે 85 years celebration promotional સ્કીમનો પ્રોગ્રામ રાખ્યો હતો, જે 29 જુલાઈથી લઈને 21 ઓક્ટોબર સુધીનો 85 દિવસનો જે સેલિબ્રેશન ઇવેન્ટ રાખ્યો હતો, એનો રિગરસ પ્રોસેસ ઓફ ઓડિટ અને કમ્પ્લાયન્સ પત્યા પછી આજે અમે અહીંયા એક બમ્પર ડ્રોનું આયોજન કર્યું હતું. આ બમ્પર ડ્રોમાં વડોદરાના ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ બારોટ સાહેબ, શ્રી અવધૂતભાઈ સુમન સાહેબ, જે અમારા લીગલ એડવાઇઝર છે, અને શ્રી કિશોરભાઈ પરીખ, કે કે પરીખ એન્ડ કંપની, જે આ સ્કીમના ઓડિટર્સ છે, તેઓ ત્રણ ડિગ્નેટરીઝ હતા. શ્રી ચિરાગભાઈ ચીફ ગેસ્ટ હતા અને અવધૂત સર અને કિશોર sir were the guest of honour. આ ત્રણેયના હાથે એક પ્રોપર ચેકિંગ થયું છે કે કઈ કઈ કૂપન્સ, બધી કૂપન્સ આવી છે, એના રેન્ડમ સેમ્પલ્સ, એ કૂપન્સની પ્રેઝન્સ આ હોલમાં લકી ડ્રોના બોક્સમાં આવી, એ બધીની ચકાસણી થઈ છે, તપાસ થઈ છે. તે પછી જે ક્લાયન્ટ્સ ઓડિયન્સમાં આવ્યા હતા એમને પણ અમે રિક્વેસ્ટ કરી કે એમને આવીને જો એમની કૂપન્સ વેરીફાઈ કરવી હોય તો તેઓ કરી શકે. અને આ બધો પ્રોસેસ પત્યા પછી શ્રી અવધૂત સરના હાથે બે ઈવી સ્કૂટર્સની કૂપન્સને કાઢવામાં આવી છે, પ્રોપર હલાવીને, બધો પ્રોસેસને ફોલો કરીને. અને એ અમારા ડેફિનેટલી વિનર કસ્ટમર્સને અમારા ખૂબ કોંગ્રેચ્યુલેશન્સ. અને આવતીકાલે આવતા આવતા 2 દિવસમાં એ બધી કૂપન્સ નંબરની ન્યૂઝપેપર્સમાં અને બધી ચેનલ્સમાં નંબર સાથેની એડવર્ટિઝમેન્ટ પણ અમે પબ્લિશ કરીશું. શ્રી કિશોરભાઈના હાથે બે કૂપન્સ ડ્રો થઈ, એમાં પણ બે ઈવી સ્કૂટર્સના વિજેતાઓના કૂપન નંબર્સ અનાઉન્સ થયા. તેઓને પણ ખૂબ ખૂબ અભિનંદન અને મેની કોંગ્રેચ્યુલેશન્સ. અને ફાઇનલી જે બમ્પર ડ્રો વખતે જ્યારે એ કૂપન ડ્રો થાય ત્યારે અમને બી સ્ટમકમાં બટરફ્લાઇઝ થતા હતા કે હવે આ જે ગ્રાન્ડ પ્રાઇઝ બમ્પર ડ્રોની ગાડી છે કોણે જશે? તો એ આપણા શ્રી ડેપ્યુટી મેયર શ્રીના હાથે, ચિરાગભાઈ બારોટ સાહેબના હાથે એ કૂપન પર ડ્રો કરવા આવી. અને અમે ખૂબ એક્સાઇટેડ છે કે આજે 85 યર્સનો જે અમારી એક સંકલ્પ હતો, જે અમારી 85 વર્ષની સ્કીમ, પ્રમોશનલ સ્કીમ અને જે મહેનત અમારી ટીમ, અમારા ગ્રાહકો, અમારા ઓડિટર્સની સાથે લઈ આ સ્કીમનું આજે એક સારું, સુખદ, ખૂબ આનંદમય વિરામ આવ્યું. Thank you so much.
પ્રોહિબિશનના ગુનામાં સંડોવાયેલા ત્રણ આરોપીઓને પોલીસે પાસા ધારા હેઠળ અટકાયત કરી રાજ્યની અલગ અલગ મધ્યસ્થ જેલમાં મોકલી આપ્યા છે. વડોદરા શહેરમાં ધાર્મિક પ્રસંગો દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે તમામ હકીકતોને ધ્યાનમાં લઈને ગુનેગારો પર સખતમાં સખત રીતે પાસા તેમજ તડીપાર હેઠળ અટકાયતી પગલાં પોલીસ કમિશનર નરસિમ્હા કુમારની સૂચના અંતર્ગત શહેર પોલીસે પ્રોહિબિશનના ગુનામાં સામેલ એવા ત્રણ વ્યક્તિઓને પાસા હેઠળ ધરપકડ કરીને તેઓને અલગ અલગ રાજ્યની મધ્યસ્થ જેલમાં મોકલી આપવાનો હુકમ કરતા જ પોલીસે આ ત્રણ આરોપીઓને જેલમાં મોકલી આપવામાં આવ્યા છે. સુરતના કિમની અનિતા વિદ્યાદીપ યુનિવર્સિટીમાં બીટવિઝ ટેકનિકલ ફેસ્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. Vidyadeep Institute of Computer and Information ટેકના principal doctor Jainesh Desai દ્વારા બીટવિઝ ટેકનિકલ ફેસ્ટનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કોલેજ અને સ્કૂલ લેવલનું 2 દિવસનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે, જેમાં સુરત અને ઓલપાડ વિસ્તારના 960 જેટલા વિદ્યાર્થીઓએ ચાર અલગ અલગ ઇવેન્ટમાં ભાગ લીધો હતો, જેમાં અલગ અલગ ગેમ્સનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ચીફ ગેસ્ટ તરીકે વિદ્યાદીપ યુનિવર્સિટીના વાઇસ પ્રેસિડેન્ટ ડોક્ટર હિરેન પટેલના હસ્તે ઇવેન્ટનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં ઇવેન્ટમાં સ્કૂલ અને કોલેજના સ્ટાફ અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
इनकी विजन और गाइडेंस से शिक्षा केवल सिलेबस तक
For being the part of BitWiz TechFest 2025.
કે આપણે પ્રોગ્રામમાં પાર્ટિસિપેટ કરવા આવ્યા છીએ.
नेतृत्व का मार्गदर्शन हो। Mr. Jayanti Bhai Patel sir, President of Vidyadeep University.
મિત્રો, વિદ્યાદીપ યુનિવર્સિટી દ્વારા ટેકનિકલ ઇવેન્ટનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં અણીતા, કીમ અને એની આજુબાજુની રૂરલની સ્કૂલો માટેનું ખાસ પ્રકારનું આયોજન કરેલું છે, જેમાં વિદ્યાર્થીઓમાં ટેકનિકલ સ્કિલ ડેવલપ થાય તેવી પ્રકારની ગેમ્સ અને ઇવેન્ટનું આયોજન કરેલું છે અને રૂરલના વિદ્યાર્થીઓને ખાસ આવરી લેવામાં આવ્યા છે કે જેથી કરીને એમની ટેકનિકલ સ્કિલ ડેવલપ થાય.
સુરતના નેશનલ હાઈવે નંબર 48 ઉપર ડમ્પર અને ટેમ્પા ચાલક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતને પગલે ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. સુરત માંગરોળ પીપોદરા ગામની સીમમાં અમદાવાદથી મુંબઈ તરફ જતા માર્ગ ઉપર ટાઇલ્સ ભરેલા ઉભેલા ટેમ્પા પાછળ રેતી ભરેલું ડમ્પર ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતને લઈને હાઈવે પર ટ્રાફિક જામ થયો હતો. અકસ્માતના બનાવની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસ ઘટના સ્થળ ઉપર દોડી આવી હતી અને અકસ્માતમાં ઈજા પામેલ વ્યક્તિને 108 દ્વારા સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો.
पता लगा है कि हॉस्पिटल ले गया, अभी बातचीत नहीं हुआ है, तो आएंगे वो तो फिर पता लगा।
વડોદરા શહેરના કારેલીબાગ આમ્રપાલી વિસ્તારમાં ધૂળેટીની આગલી રાત્રે બનેલા ચકચારી અકસ્માતમાં સંડોવાયેલા આરોપી એવા રક્ષિત ચોરસિયાને હાઈકોર્ટે જામીન આપતા ચર્ચાનો વિષય બન્યો છે. ગત 13 માર્ચ 2025ની રાત્રે શહેરીજનો ધૂળેટીની તૈયારી કરી રહ્યા હતા. બીજી તરફ નશામાં ચોર રક્ષિત ચોરસિયા તેના મિત્ર પ્રાંશુ સાથે કારમાં નીકળ્યો હતો. સંગમ ચાર રસ્તાથી કારેલીબાગ આમ્રપાલી કોમ્પ્લેક્સ પહેલા રક્ષિત ચોરસિયાએ આશરે 140 કિલોમીટરની પ્રતિ કલાકની ઝડપે કાર હંકારી હતી. કારની સ્પીડ વધુ હોવાથી સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા રસ્તા પરથી પસાર થઈ રહેલા એક બાદ એક ત્રણ વાહનોને અડફેટમાં લીધા હતા. આ ચકચારી કેસની તપાસમાં કોઈ પણ પ્રકારની કચાસ ન રહી જાય તેનું પોલીસ ખાસ ધ્યાન રાખી રહી હતી. છતાંય ક્યાંક કાચું કપાયું હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. ત્યારે રક્ષિત ચોરસિયાની ધરપકડ બાદ તેના બે વખત રિમાન્ડ મેળવવામાં આવ્યા હતા. તેની સામે માનવ વધ સહિત એનડીપીએસ એક્ટ હેઠળ પણ ગુનો નોંધવામાં આવ્યો હતો. જ્યુડિશિયલ કસ્ટડીમાં ધકેલાયેલા રક્ષિત ચોરસિયાએ થોડા સમય પહેલા પણ જામીન મેળવવા માટે કોર્ટમાં અરજી કરી હતી. જો કે વડોદરાની નામદાર કોર્ટે તેના જામીન નામંજૂર કર્યા હતા. ત્યારબાદ જામીન પર છુટકારો મેળવવા રક્ષિતે ગુજરાત હાઈકોર્ટનો દરવાજો ખખડાવ્યો હતો, જેમાં આજરોજ રક્ષિત ચોરસિયાના હાઈકોર્ટે જામીન મંજૂર કરતા પોલીસ કાર્યવાહી અને તપાસ સામે સવાલો ઉઠી રહ્યા છે.
જો રક્ષિતના અત્યારે ગઈકાલે નામદાર હાઈકોર્ટ તરફથી એમને જામીન આપવામાં આવેલી છે. માર્ચ મહિનામાં એનો અટક થયેલો, ડિસેમ્બર મહિનામાં જામીન મળી છે. હવે આગળ જોઈએ, કેસ ચાલશે ત્યારે બાકીની
આજે રક્ષિત ખાનનો જે કેસ ચાલી રહ્યો છે એને એક વર્ષ ઉપર વીતી ગયા છે, શું કહેશો?
ના ના, માર્ચ મહિનામાં તો ફરિયાદ થઈ, એ શિવરાત્રિના આગલા દાડે.
હોળીના દિવસે આ રાતના બનાવ બન્યો.
હા, હોલીના અરસાના બનાવવાના ડિસેમ્બરમાં એમને જામીન મળી.
હવે આગળ શું કાર્યવાહી થશે અને કઈ રીતનું?
આગળ હવે કેસ ચાલશે આગળ, કેમ કે હજી તો ચાર્જ ફ્રેમ થવાનું બાકી છે, પછી સાક્ષ્ય
એનો ચુકાદો સાહેબ ક્યાં સુધીમાં આવશે?
એ તો હજી બહુ વાર લાગશે, કેમ કે સરકારે લગભગ 6000 પાનાની ચાર્જશીટ રજૂ કરી છે.
અને જામીન મંજૂર થયા ત્યારબાદ પોલીસે પણ અનેક સવાલો ઊભા કર્યા છે.
એ તો ખબર નહીં, મારા સુધી હજી કંઈ આવી નથી, પણ કર્યા હશે તો જશે આગળ, જે કરવાનું હશે કરશે.
નવાયાર્ડ ગોરવા વિસ્તારમાંથી રાત્રિના સમયે મકાનો પાસે પાર્ક કરવામાં આવેલ એક્ટિવાની ચોરી કરનાર રીઢા આરોપીને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે.
વડોદરા શહેરમાં બનતા વાહન ચોરીના ગુનાઓને અટકાવવા માટે પોલીસ સતત પ્રયત્નશીલ રહી છે, ત્યારે ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર HD Tuvar, NG જાડેજાની દોરવણી હેઠળ police sub inspector YD Gamit તથા police sub inspector VP Chauhan તેમજ ટીમના માણસો વડોદરા શહેરમાં બનેલ વાહન ચોરીના ગુનાઓમાં સંડોવાયેલા એવા આરોપી ઈસમોની શોધમાં પેટ્રોલિંગ દરમિયાન ટીમે મળેલ માહિતીના આધારે ફતેગંજ જીમખાના રોડ પરથી નંબર વગરની શંકાસ્પદ એક્ટિવા સાથે રીઢા આરોપી નામે આરીફને ઝડપી પાડ્યો હતો. હોન્ડા એક્ટિવા બાબતે પૂછપરછ કરતા યોગ્ય જવાબ ન મળતા પોલીસે તેને કડકાઈથી પૂછપરછ કરતા એક્ટિવા ચોરીની હોવાનું જાણવા મળ્યું હતું. ત્યારે આ બાબતે વધુ તપાસ કરતા રીઢા આરોપી આરીફ પાસે વધુ 6 એક્ટિવા ચોરીની હોવાનું જાણવા મળતા જ પોલીસે ચોરીની એક્ટિવા કબજે લઈ વધુ તપાસ હાથ ધરી છે.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી અમારી પૂરી ટીમને રજા આપશો. નમસ્કાર.